નમસ્કાર, મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવી ગયો છું આજે આ માતુર માતર તાલુકાની અંદર અને લીંબાસી ગામની અંદર. અહીંયા આપણે અ, લીંબાસી ગામની અંદર અ, તમામ વસ્તુઓ વિશે વાત કરીશું આપણે અને સરપંચ સાહેબ શ્રી હાથે મળીશું. અહીંની જે ગ્રામ પંચાયતની જે વ્યવસ્થા છે એ પણ જાણીશું આપણે અને અહીંયા કેટલા લોકો અ, શું કામ કરે છે અને કઈ રીતે અ, લીંબાસી ગામનું કામ ચાલી રહ્યું છે એ વિશે પણ વાત કરીશું. તો જાણીશું સ્થાનિક લોકોથી પણ અને અહીંના સરપંચશ્રી સાથે વાત કરીશું. અહીંના જે અ, તમામ લોકો જે રહે છે એમની સાથે પણ વાત કરીશું આપણે. જી મેમ, હા, આપણે કઈ જગ્યા ઊભા છીએ?
ગ્રામ પંચાયત
ગ્રામ પંચાયત લીંબાસીમાં. અહીંના સરપંચ કોણ છે?
દિનેશભાઈ સોલંકી.
શું નામ છે?
દિનેશભાઈ સોલંકી.
દિનેશભાઈ સોલંકી અહીંના સરપંચશ્રીનું નામ છે ને એમને મુલાકાત કરીશું આપણે આજે. તો વાત કરીએ આપણે સરપંચશ્રી સા- સાથે અને એમનું નામ જાણ્યું બહારથી, પણ રૂબરૂ જે મળ્યા છે એમને પણ નામ જાણીશું આપણે અને શું નામ છે લીંબાસી ગામના સરપંચશ્રીનું તો જાણીશું આજે. જોડી રહ્યો અમારી સાથે. શું નામ સાહેબ તમારું?
સોલંકી દિનેશભાઈ નટુભાઈ.
સોલંકી સાહેબ, અ, તમે સરપંચ છો અત્યારે?
હા, સરપંચ, ચાલુ સરપંચ.
અને કેટલા વર્ષથી સરપંચ છો તમે?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી સરપંચનો હોદ્દો ધરાવે છે લીંબાસી ગામની અંદર. અને આપણા ગામની અંદર કેટલા લોકો વસ- વસતા હશે?
સાતથી આઠ હજારની વસ્તી.
સાત થી આઠ હજારની વસ્તી સાથે અ, એમની ધ્યાન રાખે છે, દેખરેખ રાખે છે અને દરેક પ્રસંગ હોય કે એમની અ, કોઈ નાની મોટી જાણકારી હોય કે કોઈ સમસ્યા હોય તો સમસ્યાઓનું સમાધાન તમામ સાહેબ તમે ધ્યાનમાં રાખીને કરો છો?
ધ્યાનમાં રાખીને કરું છું.
તો આપણે કઈ કઈ જાતિના લોકો વસતા હશે લીંબાસી ગામની અંદર?
પટેલ છે ભાઈ, વાણિયા છે, બામણ છે, બારાયા વિસ્તાર છે, સોલંકી વિસ્તાર છે, રોહિતવાસ છે, વણકરવાસ છે, ખ્રિસ્તીવાસ છે, મુસલમાન છે.
તો ઘણી બધી જાતિના લોકો અહીંયા વસે છે.
મારવાડી છે.
અને કોઈ આપણે એવા લોકો ખરા જે કોઈ બહારના રાજ્યના હોય અહીંયા વસતા હોય?
બહારના રાજ્યોના ખરા, યુપી છે, બિહાર છે, એ લોકો આવેલા છે અને રહે, નોકરી કરે, નોકરીઓ કરે,
અહીંયા રહે છે, નોકરી કરે છે અને અહીંયા ધંધો પણ કરતા હશે.
ધંધો પણ કરે છે.
અ, લી- ગુજરાતના લોકો પણ વસે છે, હિન્દી ભાષી પણ વસતા હોય છે અહીંયા. યુપી, બિહાર, એમપી ને જેવા અન્ય રાજ્યના લોકો પણ વસે છે અને ગુજરાન કરે છે પોતાનો રોજગાર ચલાવીને. તો જાણીશું અહીંના ગામના વિકાસ વિશે. તો આપણે સૌથી પહેલા જ્યારે સરપંચ બન્યા હતા તો પહેલું કામ એવું શું કર્યું હતું આપણે ગામની અંદર જે કામ બાકી રહી ગયું હતું તમે પૂરું કર્યું હોય?
ગામનું કામ તો પહેલાં પહેલી પાણીની વ્યવસ્થા કરી હતી, મોટરની નવી લાઈન ફિટિંગ કરાવડાવી હતી અને જે મેન મેન પંચરો તે બધા પંચરોનું રેડી કામ કરાવડાવ્યું હતું અને ગામના પબ્લિકના પાણીનું પૂરી વ્યવસ્થા આપી હતી અને સ્ટ્રીટ લાઇટો જે રોડવાળી બંધ હતી એ ચાલુ કરાવડાવી હતી.
સૌથી પહેલા કામ એમને પાણીની વ્યવસ્થા કરી અને એની સાથે સાથે પબ્લિકની અવર જવર માટે એ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી, જે કંઈ બાકી રહી ગઈ હોય એ પૂર્ણ કરી. રોડ રસ્તાને લઈને તમે શું કહો છો આપણે લીંબાસી ગામની અંદર?
રોડ રસ્તા તો ગામના દરેક ગામ પતી જવા આવ્યા છે મોટા ભાગે, તો હવે ખાલી બાકી લીંબોજ માતાનો રસ્તો, મેન રસ્તો જે ગામથી પાણીની ટાંકીથી વસ્તાણા રોડને જોડતો બાકી રહ્યો છે. પછી પાણીની ટાંકીથી શમશાન બાજુ એક રોડ પૂરો થઈ ગયો, મેન રોડ તો.
જે કામો બાકી રહી ગયા છે રોડ રસ્તાના, તો તમે પબ્લિકને શું આશા આપો છો? કેટલા સમયમાં થઈ શકે એમ છે? તમારી નિમણૂકમાં થઈ જાય એવી શક્યતા ખરી?
આપણા નિમણૂકમાં થઈ જશે કામ, મોટા ભાગે પૂરું થશે. આરસીસી.
મોટા કામ, મોટા ભાગના કામો પૂરા થઈ જશે. આપણા ગામની અંદર અંદાજે મસ્જિદ છે, મંદિર છે કે ચર્ચ છે, કેટલા હશે?
અમારા ગામની અંદર મંદિર સાતથી દસ મંદિર જેવા છે અને મસ્જિદ એક છે અને એક ચર્ચ છે.
ચર્ચ છે.
હમ ચર્ચ
અહીંના સ્થાનિક જે લોકો છે, તો સ્વાભાવિક છે કે જે જન્મ લેશે એનું નિધન ફિક્સ છે, એમના માટે સ્મશાનની વ્યવસ્થા કેવી છે?
છે અને શમશાનની સારી વ્યવસ્થા છે કમ્પ્લીટ.
કેટલી વ્યવસ્થા છે?
ત્રણ ઘોડી છે શમશાનની અંદર, એક પતરાનું બનાવેલું છે અને એક આરસીસી હજુ પાસ થઈ ગયેલું છે, એનું કામ ચાલુ કરવાનું છે.
એટલે મરણ જન્મ જે ગામમાં ની વ્યવસ્થા બનેલી છે લીંબાસી ગામની અંદર એ પણ સરસ છે. ત્રણ જેટલા સ્મશાન છે,
તો શમશાન બે છે, પણ એની અંદર એક શમશાનની અંદર બે ઘોડીની કે બે જણ મર્યા હોય તો એ સંગાત બારી શકાય એવી વ્યવસ્થા છે.
બરાબર છે. અને ત્યાં સુધીનો રસ્તો કમ્પ્લીટ આરસીસી છે.
કમ્પ્લીટ આરસીસી છે. આરસીસી.
ને ગામની અંદર એવા કોઈ બ્લોક ફિટિંગ કરાયા હોય કે ગામમાં કોઈ રસ્તા બનાવ્યા હોય, આરસીસી છે, ડામર છે, એવું કંઈ?
હા, આરસીસી તો આરસીસી થઈ ગયેલા છે. બ્લોકના રસ્તા મોટા ભાગે પૂરા થઈ ગયેલા છે, તો અમુક ફરિયાની અંદર બાકી રહેલું છે.
આપણા ગામની અંદર માણસો વસતા હોય છે, એ રીતે પશુ પક્ષી જાનવર એ પણ વસતા હોય છે, એમને માટેની કોઈ વ્યવસ્થા એવી કોઈ?
હા હા, એમની વ્યવસ્થા કરીને ઢોર અવાય છે.
એટલે ઢોરો માટેની અલગ વ્યવસ્થા કરેલી છે.
હા
પશુ પક્ષીઓ માટે એવું કંઈ માળા કે એવું બનાવેલું ખરું?
હા, એવું છે, ચબૂતરી છે. હા, ચબૂતરી છે.
ચબૂતરી ખરું? અને અહીંના જે સ્થાનિક લોકો કંઈક દાન યા પછી કંઈક શું કહેવાય આપણે બાજરો નાખતા હોય પશુ પક્ષીઓ માટે, એ વ્યવસ્થા કરી.
જાર ને બાજરો ને નાખે. હા એ હા, એ વ્યવસ્થા કરી
નજદીકમાં પોલીસ સ્ટેશન આપણું,
છે. નહીં, લીંબાસી જ છે.
હોસ્પિટલ, સ્કૂલ, આંગણવાડી અને અહીંના તમામ સરકારી
હોસ્પિટલ લીંબાસી છે સર, સ્કૂલ પણ લીંબાસી છે, આંગણવાડી પણ પાંચ છે.
હોસ્પિટલ હોય કે સ્કૂલ હોય કે ગમે તે હોય, સરકારી કેટલા કર્મચારીઓ કામ કરતા હશે?
કર્મચારી તો અહીં તો લગભગ શિક્ષકો તો વીસથી પચીસ શિક્ષકો છે સરકારીમાં.
સરકારીમાં? આંગણવાડીમાં?
આંગણવાડીમાં દસથી વીસ હશે.
આશા વર્કર બહેનો?
આશા વર્કર બહેનો વીસથી પચીસ હશે.
અને અહીંયા મધ્યાહન ભોજનને લઈને તમે શું કહો છો?
મધ્યાહન ભોજન તો અત્યારે અહીંયા આગળ સ્કૂલમાં ચાલુ જ છે, અહીંયા વ્યવસ્થા કમ્પ્લીટ ચાલે છે.
કમ્પ્લીટ ચાલે છે. અહીંના જે સ્થાનિક લોકોમાંથી કોઈ એવા કોઈ બહેન કે ભાઈ અસહાય વિકલાંગ એવા કોઈ હોય, એવા કોઈ ભાઈ બહેન,
આ ખરાના વિકલાંગ તો એમની માટે પેલી સાયકલોની વચ્ચે ગ્રાન્ટોમાંથી પાસ થયેલી હતી,
એમને માટે કોઈ વ્યવસ્થા? તો દરેકને સાધનો મળ્યા?
મળી ગયા છે.
અહીંયા કોઈ એવું ઉત્પાદન લીંબાસી ગામની અંદર જે એક્સપોર્ટ થતું હોય?
એ ડાંગરના ઘઉંની વ્યવસ્થા.
ડાંગર ઘઉંની વ્યવસ્થા.
હા, તમાકુ કંઈ નહીં.
તમાકુ જેવું? તમાકુ નહીં. અહીંયા જે સ્થાનિક ખેતી છે, એ ખેતીને પીવા માટે પાણીની શું વ્યવસ્થા છે?
મહી સિંચાઈ કેનાલની વ્યવસ્થા છે,
એ દરેક ખેડૂતને મળે છે?
દરેક ખેડૂતને મળે છે.
બરાબર. એવા કોઈ આપણા ગામની અંદર ઓફિસર જે સરકારી કર્મચારી તરીકે કામ કરતા હોય?
એવા પોલીસ સ્ટેશનની અંદર છે, પોલીસના પોલીસ ભરતીમાં મળેલી રબારીવાસમાંથી દસથી પંદર એક છોકરા.
બરાબર. તો સરપંચ સાહેબ, આપણે ઘણી બધી વાતો કરી ગામના વિકાસો વિશે. તો આપણે જે અહીંયા લીંબાસી ગામની અંદર ચિકિત્સા જે ક્ષેત્ર છે, કોઈક બીમાર થયું, સાજું રહ્યું, ઇમરજન્સી કોકને તકલીફ આવી, એને માટે શું વ્યવસ્થા કરેલી છે આપણે લીંબાસી ગામની અંદર?
એકસો આઠની વ્યવસ્થા છે, સરકારી દવાખાનું છે નજીક.
બીજું શું છે? અને અહીંના જે સ્થાનિક છે, જે સરકારી દવાખાના સુધી ના પહોંચતા હોય, અહીંના જે કોઈ નાના મોટા ક્લિનિકો ખરા?
હમ હા છે નહીં, આઠથી દસ છે.
મેડિકલ બે છે.
મેડિકલ બે છે.
તો તમે આ બધા જે ગામમાં વસે છે, બરાબર છે, એ લોકો એમને નિકાલનો જે કે કચરો હોય એમને માટે શું વ્યવસ્થા કરેલી છે?
હમ હમ એની વ્યવસ્થા સાફ સફાઈની રાખીએ છીએ અને બહાર ફેંકી દઈએ છીએ
શેનાથી તમે કચરો એકઠો કરો છો?
જેસીબીથી.
અને બીજા કોઈ સાધનો ખરા?
સફાઈ કામદારો સફાઈ કામદારો ખરા.
આપણે સાફ સફાઈ માટે શું શું સાધનો વસાવેલા છે?
સાફ સફાઈ માટે ભરી જવા માટેની લારીઓ છે, પછી સાવેણા છે, પાવડા છે, તગારા છે, એ બધાની વ્યવસ્થા કરેલી છે.
જોવા જઈએ તો આપણે પંચાયતની આવક શું લીંબાસી ગામની?
પંચાયતની આવક ધારો કે ગ્રામ પંચાયતના અંદર જે આકારણીઓ પાડી હોય મકાનોની, એ બધી વેરા પાવતીઓ ફાટે એની આવક આવક છે, વત્તા બાલાજી કંપની થઈ નવી એની આવક ચાલુ છે અને આજુ કટારિયાની આવક ચાલુ થશે.
બરાબર. અહીંયા કોઈ આપણે એવા તળાવ કે કોઈ પંચાયતની સંપત્તિ જેનાથી તમને કોઈ આવક થતી હોય?
આ તલાવની આવક ખરી ને.
અને મત્સ્ય ઉદ્યોગ માટેની.
મત્સ્ય ઉદ્યોગ માટે. મત્સ્ય ઉદ્યોગ
હવે આપણે જોવા જઈએ તો ઘણી જગ્યા ગામના લોકોને ખબર ના હોય, અંજાન હોય કોઈ પણ સૂચનાથી, તો ઘણા લોકો એવું કહેતા હોય કે અમારે સરપંચે આ વ્યવસ્થા ના કરી, કે અમારું બધું ખાઈ ગયો, એવું વિચારો ધરાવતા હોય છે.
ધરાવતા હોય.
બરાબર છે. તો તમે એમને ખર્ચ બતાવવા માંગતા હો તો આપણે પંચાયતનો ખર્ચ શું હોય?
હમ પંચાયતનો ખર્ચ ધારો કે સાફ સફાઈ છે, પાણીના પંચરો બંચરો પડ્યા હોય એની વ્યવસ્થા છે, એ બધું પબ્લિકને ખ્યાલ જ છે કે કામ થાય છે એમ.
હમ બરાબર છે. તો પબ્લિકની ગામમાં આવવા માટેની કોઈ એવો કોઈ ગેટની વ્યવસ્થા કેટલા છે?
ગેટ છે ને બસ સ્ટેન્ડ આગળ એક છે.
બસોની વ્યવસ્થા ખરી?
બસોની વ્યવસ્થા ખરી.
આપણે નજદીકમાં મોટા હોસ્પિટલ તરીકે અગર બતાવવામાં આવે, કોઈ ઇમરજન્સીમાં જવું હોય તો કયું આવે?
અહીં ખેડા આવે, આણંદ આવે, નડિયાદ આવે.
બરાબર છે. આટલી બધી સરસ વાતો કરી સરપંચ સાહેબ સાથે, અને હજુ કંઈ તમારે કંઈ એવો મંતવ્ય હોય સરપંચ સાહેબ સુધી પહોંચાડવાનો હોય તો તમે કમેન્ટમાં લખીને દિનેશભાઈ સોલંકીને મોકલી શકો છો. મેન સરપંચથી વાત કરી અને હવે ઉપ સરપંચ જે હોય છે ગામના, એમનેથી વાત કરીશું આપણે અને જાણીશું કે એમના થકી કોઈ એવા સરસ મજાના ગામમાં કોઈ વિકાસ થયા હોય ને શું આગળ એ વિઝન મિશન રાખે છે એ પણ જાણીશું આપણે. શું નામ સાહેબ તમારું?
ધર્મેન્દ્ર પટેલ.
સાહેબ, તમે લીંબાસીના ઉપપ્રમુખ ઉપસરપંચ છો અને તમે લીંબાસીને કઈ નજરથી જુઓ છો
હા, બસ ગામનો વિકાસ થાય એ નજરથી.
અને તમારે કોઈ એવા ગામજનોને કોઈ મેસેજ આપવાનો હોય કે ગામજનોને એવું કહેવું હોય તમારે કે ભાઈ વિકાસ કરવો હોય તો સાથે મળીને આવવાનું હોય તો શું કહેશો?
બસ અમારી ટર્મ પૂરી થાય ત્યાં સુધી તમામ કામ પૂરા કરી દઈશું અમે.
બરાબર છે. તો સાહેબ, તમે લીંબાસીની અંદર વિઝન મિશનમાં શું રાખો છો?
આ સફાઈ, લાઇટ, પાણી.
આપણે તમામ લોકોને મળી રહ્યું છે આ સુવિધા?
તમામ લોકોને મળી રહ્યું.
બરાબર છે. અહીંયા જે ઉપસરપંચ છે એમનેથી વાત કરી આપણે, જાણ્યું કે વિકાસ એ મેન એમનો વિઝન છે અને વિકાસ છે તો દરેકને સાથ સહયોગ પણ મળે છે ને એમને પણ મળે છે અને લોકોને પણ મળે છે. તો વિકાસને ધ્યાનમાં રાખીને સરસ મજાની વાતો કરી છે. આપણા ગામની અંદર અવર જવર માટે લોકો આવતા જતા હોય છે, ફેરિયાઓ આવતા હોય છે, રિટેલર કોઈ આપવા માટે આવતું હોય છે, બહારની કોઈ અન્ય વ્યક્તિ આવતી હોય છે, તો અહીંયા જે ગામની અંદર જે સીસીટીવી જો નિગરાણી હોય તો તમે શું કહો છો?
લગભગ પ્રાઇવેટ દુકાનોમાં તો બધાએ મૂકેલા જ છે, પણ અમે પંચાયત તરફથી આગળ જાણ કરેલી છે અને ટૂંક સમયમાં આવી જશે.
બરાબર, તો ટૂંક સમયમાં અહીંયા સીસીટીવી કેમેરા લાગી જશે એવું કહે છે. આપણે પાંચ વર્ષથી નીચેના બાળકો કેટલા હશે?
પાંચ વર્ષથી નીચેના બાળકો લગભગ ત્રણસો ચારસો હશે.
છોકરાઓને રમવા માટેની કોઈ વ્યવસ્થા?
છે ને, બગીચો છે, સ્કૂલમાં બધા સાધનો છે.
કેટલી સ્કૂલો છે?
અહીં પ્રાઇવેટ એક સ્કૂલ છે અને સરકારી એક છે.
એક છે. ને એકથી પાંચ વર્ષ જે પાંચ વર્ષની જે બાળકો હોય તે નીચેની ઉંમરના, એમને માટે આંગણવાડીની વ્યવસ્થા પાંચ છે.
છે પાંચ. હમ.
અને અહીંના જે સરકાર તરફથી જે લાભો મળતા હોય, શું શું સુવિધા મળી છે?
સરકાર તરફથી લાભો તો અમને જે ગ્રાન્ટો મળે છે એમાંથી અમે જે જે કામ કરવાનું એ કરાવી દઈએ છીએ.
ગ્રાન્ટ વિશે તમે વાત કરી, પણ અહીંની સ્થાનિક લોકોને જે પબ્લિકને જે લાભ મળતા હોય એના વિશે શું કહો છો?
પબ્લિકને અમે દર પંદર દિવસે અહીં કેમ્પ રાખીએ છીએ.
હમ
આધાર કાર્ડનો છે કે કોઈને રેશન કાર્ડ બદલાવવું હોય, એમને માત્ર નહીં જવું પડતું, અહીંનો અહીં કેમ્પ પંચાયતમાં જ ગોઠવી દઈએ છીએ. બીજી કોઈ એમને જે સરકાર લાભ આપે છે કે ધારો કે વૃદ્ધાનું પેન્શન હોય, સસ્તા અનાજનું છે, એ બધું અમે અહીં બેઠા જ કરાવી દઈએ પંચાયતમાં અહીં.
સસ્તા.
પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને શું કહો છો તમે?
હા, એ બધા દરેકને ફાળવ્યા છે, જે જેના નામ છે એ બધાને અમે ફાળવી દીધા છે આવાસ.
પ્રધાનમંત્રી એના મુખ્યમંત્રી રોડ રસ્તાને લઈને જે બનાવતા હોય શહેરી વિકાસ વગેરેને, એના વિશે લઈને તમે શું કહો છો?
એની વિશે અમારે લગભગ બધા રોડ આમ તો થઈ જ ગયા છે, બે જ રોડ બાકી રહ્યા છે,
એ પણ પૂરા થઈ જશે.
થઈ જશે ટૂંક સમયમાં.
આપણા ગામની અંદર આશા વર્કરો ખરા?
આશા વર્કર ખરા ને?
બરાબર. તો અહીંના જે લોકો છે, બરાબર છે, તમામને તમે શું સંદેશ આપવા માંગો છો?
હા, તમામને એક જ સંદેશ કે અમારી ટર્મ પૂરી થાય તો લગીન તમામ સુવિધાઓ મળી જશે અને જે જે કામ બાકી રહી ગયા એ પૂરા કરી દઈશું.
જેટલા કામો બાકી રહે છે પૂરા થઈ જશે. સરપંચ અને ઉપસરપંચ બંને મજબૂત છે અને મજબૂતાઈ સાથે લીંબાસીનો વિકાસ થઈ રહ્યો છે આવું જાણવામાં આવી રહ્યું છે. અને હજી તમારે કોઈ કમેન્ટમાં લખવું હોય તો લખી શકો છો. કઈ વિકાસ તમારા દિમાગમાં હોય, કઈ એવી કોઈ સૂચના હોય કે સરપંચશ્રી સુધી પહોંચે તો તમામ તમે કમેન્ટમાં લખી શકો છો. જાણીશું આપણે સ્થાનિક લોકોથી, લીંબાસીના ગામના રહેવાસી જે છે, શું નામ સાહેબ તમારું?
પટેલ કિંજલ.
અને કિંજલભાઈ, તમે લીંબાસીના છો.
હા, પોતે.
હવે આપણે સરપંચ સાહેબ સાથે ઘણી બધી વાતો કરી, એમણે કીધું વિકાસ કર્યા છે, ગામના કામો કર્યા છે, તમે શું કહો છો?
બરાબર. ઘણા બધા વિકાસ કર્યા છે એમના પાંચ વર્ષના ટર્મમાં, હજુ પણ બે ત્રણ વર્ષ બાકી છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તેઓ વિકાસના કામ કોઈ પણ અધૂરા નહીં રાખે.
તો તમે ખાતરી આપો છો એમને?
હા.
હવે અ, સરપંચ તમે ઘણા જોયા હશે, બરાબર છે સાહેબ, પણ લીંબાસીના એમાં તો જે સરપંચ છે સોલંકી સાહેબ, એમના વિશે તમારા શું વિચારો છે?
સોલંકી સાહેબ અને અમીન સાહેબ બંને સારા સરપંચ છે અને એમના વિકાસના કામો સારા છે.
સારા કામો કર્યા છે. તો સ્થાનિક લોકો પણ વાત કરી રહ્યા છે કે સરસ કામો કરી રહ્યા છે અને વિકાસના કામો થઈ રહ્યા છે. તો તો અહીંયા આપણે પૂરું કરીશું અને છવ્વીસ સંદેશમાંથી મુકેશ જોશી, કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.